હાલમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટની અંદર જેવા મીઠાઈવાળાની દુકાન ઉપર મળે છે તેવા મલાઈ પેંડાની રેસીપી, જેમાં તમારે કલાકો સુધી દૂધને પણ નથી ઉકાળવાનું કે નથી ચાસણી લેવાની કે નથી માવા મલાઈની જરૂર. ફક્ત 2 થી 3 વસ્તુનો જ ઉપયોગ કરીને આપણે એકદમ બજાર જેવા જ મલાઈદાર પેડા તૈયાર કરીશું. તમે જોઈ શકો છો. અને પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ બનશે. તો તેના માટે આપણે એક મિક્સર જાર લેવાનું છે, તેમાં આપણે ખાંડ ઉમેરવાની છે, સાથે એક એલચી પણ ઉમેરી દેશું. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી કરી શકો છો. આપણે અહીંયા અડધો કપ લીધી છે. ખાંડને સરસ એવી પીસી લેવાની છે. પછી એક પેન લઈ લેવાની છે, તેની અંદર આપણે જે ખાંડને દળેલી તે ઉમેરી દેશું. પણ પેન અત્યારે ગેસ ઉપર ચડાવવાનું નથી, આ રીતે જ પ્લેટફોર્મ ઉપર રાખવાનું છે. પરફેક્ટ માપ માટે તમારે કપ અથવા કોઈ એક વાટકાનું માપ સેટ કરી લેવાનું છે. હવે જેટલો મિલ્ક પાવડર લ્યો તેનું અડધું તમારે દૂધ લેવાનું છે. તો અહીંયા આપણે 2 કપ મિલ્ક પાવડર લીધો છે, તેની સામે આપણે 1 કપ દૂધ લીધું છે. તો જો તમે વાટકીથી માપ કરતા હોય તો 2 વાટકી મિલ્ક પાવડર લ્યો તો તમારે 1 વાટકો લેવાનું દૂધ. સાથે 2 ચમચી ઘી ઉમેરી દેશું, નાની ચમચી ઘી ઉમેરવાનું છે. હવે બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. પહેલાં ગેસ ચાલુ કર્યા વગર જ આ મિશ્રણ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અહીંયા દૂધનું માપ એકદમ પરફેક્ટ છે, પણ જો તમને જરૂરિયાત લાગે તો 1થી 2 ચમચી જેટલું દૂધ તમે ઉમેરી શકો છો, પણ એકદમ દૂધ આપણું પરફેક્ટ જ છે. અહીંયા લાગશે કે આપણે થોડી દૂધની જરૂરિયાત છે, પણ સરસ એવું મિક્સ કરશી એટલે દૂધની જરૂરિયાત જરા પણ નહીં લાગે. તમે જોઈ શકો છો આ રીતનું ઘટ મિશ્રણ થાય પછી જ આપણે તેને ગેસ ઉપર રાખવાનું છે, જેથી પેંડા આપણા ઝડપથી તૈયાર થઈ જાય. જે પહેલી વાર બનાવતા હશે તેનાથી તો એકદમ પરફેક્ટ જ પેંડા બનશે, એ પણ મીઠાઈવાળાની દુકાન જેવા, અને કણીદાર અને મલાઈદાર પેંડા થશે. તો બહારથી મીઠાઈ ખરીદવા કરતાં આ રીતે તમે ઘરે 5 જ મિનિટની અંદર પેંડા બનાવી શકો છો. તો હવે બધી વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પહેલાં થવા દઈશું. પહેલાં ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, મીડિયમ જ ફ્લેમ રાખવાની છે. થોડીક જ વારમાં જોશો 1થી 2 મિનિટ જેવો સમય થશે એટલે તમારું મિશ્રણ સરસ એવું ઘટ થવા લાગશે અને મિશ્રણ આ રીતનું દાણેદાર થવા લાગશે. સતત આપણે ચમચાને આ જ રીતે ચલાવતા રહેવાનો છે, કારણ કે પેનમાં મિશ્રણ નીચે ચીપકી શકે છે એટલા માટે. તો પેંડા બનાવવામાં હવે તમારે નથી કલાકો સુધી દૂધ ઉકાળવાનું કે નથી ચાસણી લેવાની ઝંઝટ કે નથી માવો કે મલાઈ ઉમેરવાની ઝંઝટ. ફક્ત 5 જ મિનિટમાં તમે મલાઈદાર પેંડા ઘરે આસાનીથી બનાવી શકો છો. અને હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ફ્રેન્ડ્સ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એટલે બધી જ બહેનો તેના ભાઈ માટે આ પેંડા બનાવી શકે. ઘરે અચાનક મહેમાન આવી જાય તો તમે મીઠાઈમાં પણ આ પેંડા બનાવી શકો છો અથવા પ્રસાદ તરીકે પણ આ પેંડા તમે બનાવી શકો છો. 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે, કોઈ પણ જાતનું ઝંઝટ નથી, ચાસણી લેવાની પણ ઝંઝટ નથી. તમે જોઈ શકો છો થોડાક જ સમયમાં મિશ્રણ આપણું ઘટ થવા લાગેલ છે. જો અહીં એવું જરૂર જણાય તો તમારે અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું, પણ ઘી આપણું એકદમ પરફેક્ટ જ છે.
2 ચમચી ઘીમાં જ આપણા પેંડા ખૂબ જ સરસ તૈયાર થઈ જશે. તો પેંડા બનાવવાનું મિશ્રણ આપણું તૈયાર છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે નાનો એવો થોડો મિશ્રણ લઈ લેવાનો હાથમાં, પછી તેને આ રીતે થોડો રોલ વાળી લેવાનો. જો મિશ્રણ છૂટું છૂટું ન થઈ જતું હોય તો એકદમ પરફેક્ટ છે આપણું મિશ્રણ. જો આની અંદર તમને કેસર ફ્લેવર પસંદ હોય તો તમે કેસર પણ પલાળીને ઉમેરી શકો છો, તો તમારા કેસર પેંડા થઈ જશે. એલચી તો આપણે ઉમેરેલી જ છે, એલચી પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો પેંડા વાળવા માટેનું એકદમ પરફેક્ટ મિશ્રણ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે આ રીતે ચમચા વડે આપણે તેને ચલાવતા જઈને થોડું ઠંડુ પાડી લેશું. મિશ્રણ થોડું ઠંડુ થાય પછી આપણે તેમાંથી પેંડા તૈયાર કરી લેશું. એકવાર ફરી આ રીતે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. જો તમારે એમનેમ સાદા પેંડા બનાવવા હોય તો તેના ગોળ રાઉન્ડ બનાવીને પેંડા બનાવી શકો છો, પણ આપણે બધા પેંડા એક જ સરખા બનાવીશું એટલે આ રીતનું આપણે ગોળ કૂકી કટર લીધું છે. આ કટર બધા પાસે હોય જ છે અને ન હોય તો કોઈ પણ વાસણની દુકાન ઉપર તમને 5થી 10 રૂપિયામાં આસાનીથી મળી જશે. તો આ રીતનું આપણે થોડું મિશ્રણ લઈ લેશું અને તેને આ રીતે કટરમાં વચ્ચે સેટ કરી દેશું, જેથી બધા જ પેંડા આપણા એક જ સરખા બને. તો તમે જોઈ શકો છો આપણા ખૂબ જ સરસ પેંડા તૈયાર છે. આ પેંડાને આપણે વધુ 10 મિનિટ માટે ઠંડા થવા દઈશું, પછી જ આપણે સર્વ કરીશું. ઉપરથી તમે ગાર્નિશિંગમાં ડ્રાય ફ્રૂટ છે, ગુલાબની પાંદડી છે અથવા સિલ્વર વર્કથી પણ તમે તેને ડેકોરેટ કરી શકો છો. તો અહીંયા આપણે બદામની અડધી કતરણથી પેંડાને ગાર્નિશ કરી લેશું અને સેમ પ્રોસેસથી આપણે જેટલા પેંડા બનાવવાના બાકી છે તે પણ બનાવી લેશું. ઉપરથી આ રીતે આપણે બદામ રાખેલી છે અને ગુલાબની પાંદડીથી પેંડાને ગાર્નિશ કરી લીધેલા છે. તો તમે પણ આ રક્ષાબંધન ઉપર તમારા ભાઈ માટે જરૂરથી આ પેંડાની રેસીપી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. ખૂબ જ ઓછા સમયમાં અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે. વળી તેમાં બનાવવામાં કોઈ પણ જાતની ઝંઝટ નથી, ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો બજારની ભેળસેળવાળી મીઠાઈ ખાવા કરતાં આ રીતે તમે ઘરે ચોખ્ખી મીઠાઈ બનાવીને ખાઈ શકો છો. આ પેંડા તમે 2થી 3 પેંડા ખાશો તો પણ તમને કાંઈ જ નહીં થાય અને ખાંડનું પ્રમાણ પણ ખૂબ ઓછું રાખેલું છે પેંડામાં આપણે. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા પેંડા. આ પેંડાને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો વ્રત ઉપવાસમાં મીઠું ખાવાનું મન થાય ત્યારે ફક્ત 5 જ મિનિટમાં તમે મલાઈ પેંડા જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો પેંડા કેટલા સોફ્ટ બનીને દાણેદાર તૈયાર થયેલા છે. તો આ રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.